દિવાળી આવે એટલે આપણી ઘરે ચોળાફળી, મઠિયા અને સુવાળી બનાવવામાં આવે છે. દિવાળી સ્પેશિયલ આજે આપણે નવી જ રીતનો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. આ નાસ્તો ચા સાથે સર્વ કરી શકો છો અને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે પણ સર્વ કરી શકો છો. Hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે નવી જ રીતનો નાસ્તો બનાવીએ છીએ ત્યારે પેનમાં એક ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી એક ચમચી જીરું જેને અધકચરું ક્રશ કરી ઉમેરવાનું છે, એક ચમચી અજમો ઉમેરવાનો છે અને એક ચમચી વરિયાળી ઉમેરવાની છે. વરિયાળીને પણ અધકચરી ક્રશ કરીને ઉમેરવાની છે. હવે પાણીને ગરમ કરવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એક ચમચી લાલ મરચું ઉમેરવાનું છે અને અડધી ચમચી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરીએ છીએ તો કલર સરસ આવે છે. હવે મરચું અને હળદર ઉમેર્યા પછી પાણીને 1 મિનિટ ઉકાળવાનું છે એટલે મસાલાની ફ્લેવર પાણીમાં આવી જશે અને કલર પરથી તમને લાગે છે ને કે આજનો નાસ્તો એકદમ ટેસ્ટી અને ચટપટો બનશે. અહીંયા પાણી ઉકળી ગયું છે તો 3 ચમચી મોણ માટે તેલ ઉમેરવાનું છે. આપણે પાણીમાં તેલ ઉમેરીએ છીએ ને તો આજે આપણે નાસ્તો બનાવીશું ને તે નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે અને ક્રન્ચી બનશે. હવે આપણે કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથી ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ કસૂરી મેથી ઉમેરીએ છીએ ને તો નાસ્તો ટેસ્ટી લાગે છે. હવે પાણી સાથે મિક્સ કરી લેવાનું છે. ગેસ બંધ કરી લઈશું અને પાણી ઠંડુ કરવા મૂકી દેવાનું છે. હવે આજે આપણે ઘઉંના લોટનો નાસ્તો બનાવીએ છીએ એટલે 3 વાડકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને 1 વાડકી સોજી એટલે કે રવો લેવાનો છે. આજે આપણે ઘઉંનો લોટ પણ લઈશું અને રવો લઈશું, એટલે 3 વાડકી ઘઉંનો ઝીણો લોટ લઈશું અને 1 વાડકી સોજી એટલે કે રવો લઈશું. હવે લોટને સારી મિક્સ કરવાનું છે અને 2 ચમચી તેલ ઉમેરવાનું છે. પાણીમાં 3 ચમચી તેલ ઉમેર્યું છે અને લોટમાં 2 ચમચી તેલ ઉમેરીશું. હવે લોટમાં તેલ સારી મિક્સ કરવાનું છે. પાણી ઠંડુ થઈ ગયું છે તો આ જ પાણીથી લોટ બાંધવાનો છે, પણ પાણી એક સાથે નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરવાનું છે અને લોટ બાંધવાનો છે. અને લોટ વધારે કઠણ નથી બાંધવાનો અને નરમ નથી રાખવાનો. જેમ આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ ને તે રીતે લોટ બાંધવાનો છે. એટલે પાણી એક સાથે નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરવાનું છે અને લોટ બાંધવાનો છે. અને પાણી ઓછું લાગે તો શું કરવાનું છે કે પેનમાં થોડું પાણી ઉમેરવાનું છે અને લોટ બાંધવાનો છે. તો એ લોટ બંધાઈ ગયો છે તો ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ મૂકી દેવાનો છે એટલે લોટ સેટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા 20 મિનિટ થઈ ગઈ છે તો દિવાળી સ્પેશિયલ નાસ્તો બનાવીશું. હવે આજે આપણે નાસ્તો બનાવીશું ને તે બે રીતનો બનાવીશું. એક કાજુ શેપમાં બનાવીશું અને એક નાચો શેપમાં બનાવીશું. તમારે પૂરી બનાવવી હોય તો પૂરી પણ બનાવી શકો છો, આના તમારે શક્કરપારા બનાવવા હોય શક્કરપારા પણ બનાવી શકો છો. પણ આજે આપણે કાજુ શેપમાં બનાવીશું એટલે પતલી રોટલી વણવાની છે, પણ એકદમ પતલી રોટલી નથી વણવાની, આ રીતે થીક રાખવાની છે. કેમ કે કાજુ શેપમાં બનાવીએ છીએ એટલે થીક રોટલી વણવાની છે. હવે શું કરવાનું છે કે એક બોટલનું ઢાંકણું લેવાનું છે. સિરપની બોટલ હોય તેનું ઢાંકણું પણ લઈ શકો છો. તો આ રીતે કાજુનો શેપ આપી દેવાનો છે.
અને જો તમારી પાસે મોલ્ડ હોય તો તેનાથી પણ કાજુનો શેપ આપી શકો છો. તમારે આના શક્કરપારા બનાવવા હોય તો પણ બનાવી શકો છો અને તમારે બીજા કોઈ શેપમાં નાસ્તો બનાવવો હોય તો પણ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ કાજુ શેપમાં નાસ્તો બનાવી લીધો છે. તો હવે આપણે નાચો શેપમાં બનાવીશું. એટલે શું કરવાનું છે કે પતલી રોટલી વણવાની છે, પણ એકદમ પતલી રોટલી નથી વણવાની, થોડી થીક રાખવાની છે. એ મેં રોટલી વણી લીધી છે. તો હવે આપણે શું કરીશું કે કાંટાવાળી ચમચીથી વચ્ચે કટ લગાવવાનો છે. આ રીતે આપણે કટ લગાવીએ છીએ ને તો નાચોસ તળીએ છીએ તો ફૂલતા નથી અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. તો કાંટાવાળી ચમચીથી કટ લગાવી લેવાનું છે. હવે સાઈડની કિનારીને કટ કરી લેવાની, કેમ કે આપણે પટ્ટીમાં કટ કરવાની છે, કેમ કે નાચો શેપ આપીએ છીએ એટલે ઊભી લાઈનમાં કટ કરવાની છે અને ટ્રાય એંગલમાં કટ કરી લઈશું. તમારે ચોરસમાં કટ કરવા હોય તો પણ કરી શકો છો, શક્કરપારા શેપમાં કટ કરવા હોય તો પણ કરી શકો છો, પણ આજે આપણે ત્રિકોણમાં કટ કરી લઈશું, એટલે કે ટ્રાય એંગલ શેપ આપી દઈશું. એટલે જે માર્કેટમાં નાચોસ મળે છે ને તેવો શેપ આવી જશે. આ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું અને નાચોસ અને કાજુ શેપમાં વણી લઈશું. તો અહીંયા નાચોસ બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કાજુ શેપમાં મેં નાસ્તો બનાવી લીધો છે, સાથે મેં નાચોસ શેપમાં નાસ્તો બનાવ્યો છે તે પણ કટ કરી લીધું છે. તો હવે તેને તળી લઈશું. તળવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તળી લેવાનું છે. હવે તેલ ગરમ થાય ને પછી જ નાસ્તો તળવાનો છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે એકવાર ચેક કરી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જે પહેલાં કાજુ શેપમાં નાસ્તો બનાવ્યો છે તેને તળી લેવાનું છે અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લઈશું. હવે નાસ્તો તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર તળીએ છીએ ને તો નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે અને ક્રન્ચી બને છે. અમે બધા જ કાજુ શેપમાં નાસ્તો બનાવ્યો છે તે તળી લીધો છે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ નાસ્તો બનાવીએ છીએ ને અને નાસ્તો બનતો હોય ને ત્યારે તે નાસ્તો ખાવાની મજા જ કંઈક અલગ જ છે. કાજુ તળાઈને તૈયાર થઈ ગયા છે. તે જ રીતે આપણે નાચો શેપમાં નાસ્તો બનાવ્યો છે તેને પણ તળી લેવાના છે. નાચોસને પણ ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, દિવાળી નજીક આવી રહી છે તો તમારી ઘરે કયા નાસ્તા બનાવવામાં આવે છે તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મેં તો નાસ્તો બનાવી લીધો છે અને બીજા નાસ્તાની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો અહીંયા મેં નાચોસ અને કાજુ શેપમાં નાસ્તો બનાવ્યો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તમને નજીકથી પણ બતાવીશ કે આજે આપણે કાજુ શેપમાં નાસ્તો બનાવ્યો છે ને તે નાસ્તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બન્યો છે. આપણે હાથથી તોડીએ છીએ ને તો ઇઝીલી તૂટી જાય છે. તો ડબ્બો ભરીને તમે સ્ટોર કરી શકો છો. આ નાસ્તો સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો. બાળકોને હલકી ભૂખ લાગી હોય ત્યારે પણ તમે આપી શકો છો. તો દિવાળી સ્પેશિયલ આજે આપણે નવી રીતનો નાસ્તો બનાવ્યો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી માટે ઘઉંના લોટનો નવી જ રીતનો નાસ્તો બનાવ્યો છે. આજે આપણે નાચોસ અને કાજુ બનાવ્યા છે. આ કાજુ અને નાચોસ ખાવામાં ટેસ્ટી તો છે, સાથે ક્રિસ્પી બન્યા છે. તમે દિવાળી માટે કયા નાસ્તા બનાવો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.